અમદાવાદ ખ્યાતિ hospital કાંડ બાદ હાલ gujarat માં વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનું નિવેદન સામે આવ્યું છે, જેમાં જિગ્નેશ મેવાણીએ જણાવ્યું છે કે ખ્યાતિ હોસ્પિટલમાં ષડયંત્રના ભાગરૂપે આ કાર્ય કરવામાં આવ્યું છે. રાજ્યનું આરોગ્ય વિભાગ આ ઘટના માટે જવાબદાર છે. તો 2022 અને 2023 ઉપરાંત 2024માં પણ આવી ઘટનાઓ સામે આવી રહી છે. દર્દીઓના સગાને કઈ જાણ નથી અને જાણ બહાર કરવામાં આવ્યું તે ગંભીર વિષય છે. તો ખાનગી હોસ્પિટલો સાથે મિલીભગત કરી રાજ્ય સરકાર સુનિયોજિત કાવતરું કરી રહી છે. સાથે એડવોકેટ બ્રિજેશ ત્રિવેદીએ નિવેદન આપતા જણાવ્યું હતું કે હાઈકોર્ટ દ્વારા સુઓ મોટો કે પિટિશન દાખલ કરવા હું રજૂઆત કરીશ, તો જ્યુડિશિયલ કમિશનર કરી ખ્યાતિ હોસ્પિટલના તમામ પુરાવા એકત્રિત કરવા જોઈએ અને રાજ્ય સરકાર તાત્કાલિક પગલાં ભરવા જોઈએ.
ગઈકાલે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં એક ષડયંત્ર અને કૌભાંડના ભાગરૂપે દર્દીઓની મરજી વિરુદ્ધ દર્દી અને એમના સગાવાલાને કન્સલ્ટ કર્યા વિના એન્જિયોગ્રાફી અને એન્જિયોપ્લાસ્ટી કરી નાખવાનું જે ષડયંત્ર બહાર આવ્યું અને એમાં જે બે લોકોના મૃત્યુ થયા, એના માટે હું પૂરી જવાબદારી સાથે કહું છું કે સંપૂર્ણપણે રાજ્યની સરકાર અને રાજ્યનો આરોગ્ય વિભાગ જવાબદાર છે.
હું એવું માનું છું કે આ બહુ જ ગંભીર દુર્ઘટના હતી. 2022, 2023માં પણ આ hospital આ પ્રકારના કૌભાંડમાં સંકળાયેલી છે. એક ખાનગી hospital સરકારના પીએમ જય, સરકારના આરોગ્ય કાર્ડનો દુરુપયોગ કરી ખાનગી કેમ્પો કરી ગરીબ ના સમજ ગામડાવાળા અભણ લોકોને પોતાની hospital સુધી ખેંચી લાવે, તેમને કોઈ જાતની સમજ આપ્યા વગર, તેમની સહમતિ લીધા વગર, તેમના સગાઓની પણ સહમતિ લીધા વગર આવા હૃદયને લગતા ગંભીર oparation કરી ઊભા ઊભા સરકારી ગ્રાન્ટ આ જે પ્રકારના આ ઓપરેશનની પરમિશન જોઈએ એ એક થોડી જ ક્ષણોમાં મેળવી અને આવા oparation કરે, બબ્બે માણસો પોતાનો જીવ ગુમાવે. આવી ગંભીર ઘટનામાં સરકાર જો તાત્કાલિક પગલાં ન લે તો એ બહુ સ્પષ્ટ છે કે સરકારના આગળ પડતા આરોગ્ય વિભાગના અધિકારીઓ, એના મિનિસ્ટરો બધાની સાંઠગાંઠ હોઈ શકે.